હેડ બટી. ના રોવાય. આ જઈને બેહો છો. આ તારા ભૂરાબાની એ તારે ભૂરાબા ડોશી કાંઈક ખાવાનું હાલે ને ખાઈ જવાનું હો બધું. આ
એ આવો આવો રાધુબા.
એ આયા.
ઈ તો આયા પણ છોકરાને ચા લઈને આયા ભેગા?
એટલે આ છોકરો રહેતો નહીં અને છોકરા વગર તો ખાવાય ડોશી હાલતી નહીં, રમાડ્યા વગર તો. હે, આ શું છે શું હવે આ લઈને આવ્યો તોય રો મેલતો નથી.
પણ તાર છોકરાને ના લઈને આવતા હોય તો ભેગા.
ભૂરાબાની એ કે બાકે મારું હમણે ત્યાં રહેતું નહીં. આમ તો જ આ બધો રમેરા છોકરા રમે એવડે રમતું નહીં. એટલે લેધી આલી આવતી તાર માને બટી. લે જા જા આલીએ જા આલીએ તાર માને.
લાવો બાબા, માના આલી આવું.
આખો દાડો શું કહો ભૂરાબા?
લગા પતરો.
બસ હાલ તો મજા હે કોને.
આ કંટાળા હોય છે કોને રુદા. હવે હું એક વાત કહેવા આવ્યો તો મને
શું?
તમારે કેવું નુકસાન છે ક્ષેત્રમાં?
મારે તો મગફળી આખી બગડી ગઈ, પાણી ભરેલ પડ્યું છે હજી.
ના હોય એટલે ઢાઢું ઢાઢું બોલો રાશે.
ઓય.
મગફળી તો બગડે એવી ચિંતા ના કરવાની હોય. મગફળીની ચિંતા કરશો ને ચિંતામાં ચિંતા મરી જશો વરા. આખા ગામને નુકસાન છે, થોડા ને તમારે નુકસાન છે.
પણ અમારે આખી મગફળી ઓલી થઈ ગઈ છે આમ.
એવું છે? હશે હેડો જવા દો. હવે તો નુકસાન બધા છે, તારી એકને નથી. અને હવના નસીબે જી આલ્યું ભગવાને.
બેહો ઘડીક બે રકે સા મેલાવું.
સાની તો કઈ ઈચ્છા નહીં મારે.
સારું લો તાર.
મારે એવું છે ડાયરેક્ટ ના પાડી દીધી. સારું લે તારે મિલાય હોત તો શું હતું? ઘરે ડોસી હોત મિલાઈ દે બરોબર, વાંધો નહીં. હે વાંધો નહીં હેડો તારે. સાનું ચા મારે એવું હોય ખબર છે ને તમારે ડાયાબિટીસ એટલે ઓછો પીવું છું સાદું.
સારું હેડો તાર.
આટલું આટલું નુકસાન અને હોનામાન સાધન ભાવ આપણે હે બરાબર.
એકને ચાલીએ પહોંચ્યું સાદી મારે.
એકને ચાલી હવે ઉતર્યો હોય શીખરે.
પછી ઉતરે ભાવ કેટલો છે પણ.
એકને 70 એમ કાંક હતો.
એટલે ભૂરાબા, રાતુબા, શું કરો છો?
સુખા આય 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 આ બેઠા બટી.
બેઠા છો?
હવ ચાલુ છે માવઠન બેઠા છો.
હવે માવતર ચાલુ છે, વાત સાચી તમારી.
કેમ મટ મટ બોલેલો? કાયમ તો ઝાપે ટવકા પાડતો પાડતો જાતો હતો ને.
હોય
એટલે આ રાધુબા શું મારી વાત કરું તમને, મારે તો છોકરા
શું વળી ખબર છે કે માવઠા થયા છે, આવું બધાને ખબર છે જી છે ઈ.
એ માવઠાનું માવઠું થયું છે ને એનું ટેન્શન નહીં, મને તો બીજું ટેન્શન ખાઈ જાય છે.
શેનું
આ મારે તમને ખબર છે છોકરાનું હગું તો મોડ મોડ થયું છે અને
મડ મડ થયું તો વળી હમણે વિવાહ કરી નાખજી વરા, એ તો થાય.
વિવાહ તો કરી લેશે, તમને તો કીધું નથી, તમે તો ક્યાં ગયા તા ફરવા, તમને કઈ કહેવાનું નહીં. વિવાહ તો કરી લેશે, પછી હવે અમે વેવાઈ શું કહે ખબર હે?
શું?
વેવાઈ એમ કહે છે કે હવે બોંકરા હાલો અમારે છોડીને.
હા,
બોંકરા તો ચેના 2 લાખના તો બોંકરા લઈ ગયા હતા અમે, તો કે હવે કે બીજા બોંકરા હાલો.
એટલે એ અત્યારે બગરમ ચા હોની એમ જવાય એવું છે.
હા તો મારું હારું મને તો એવું થાય છે કે હગું ના તૂટી જાય, ને કે મોઢું દેખાડવા એવો નહીં રહું હું તો.
હા, હગું તો ના તૂટે, તારે તો અમે હાટમ છે ને,
હા તમ છે વાત હાચી, પણ એ મારે છોડીને તો ઘણું યાદી છે, પણ મારું હારું મારાથી કઈ હલાય એમ નથી, પૈસા નથી.
એમ એવો વેવાઈ ગયો.
એમ વાત છે, આ હાટું છે તેમ ને એ એમ કે છે કે તમારે છોડીને તો અમે આટલું હાલ્યું ને અમારે છોડીને ચમ કઈ ના હાલ્યું તમે.
ના ના, એવું ના હોય. કાલે બપોરે 5 જણા ભેગા કરશે અને તું તમ તાર ખોટું ટેન્શન ના લઈશ ને, જે હોય એનું ઓળે પાડશે.
હમ તેમ જ હું તમે કને આવ્યો તો મેં કીધું રાઘુબાનું પૂરોબા હશે, કોઈ કંઈક વાત કરે તો આપણે ઓલા સવાબાને રામજીબાને લઈ જાય ને કંઈક નિર્ણય તો લાવવાનો, ગમે એ થાય હવે જે કિસ્મતમાં હશે એ છોકરાને.
હોવે, આથી સવા ને રામજીને હું ફોન કરું છું.
હા તો એને ફોન કરી દઉં પછી શું થાય છે.
ફોન લગાડજો ભૂરા કાકા, તમારા આમથી ઉપાડે તો ફોન લગાડજો, મારે તો રિચાર્જ નહીં.
મારે બળ્યું ક્યાં હે રિચાર્જ?
ઓહો હો, તો હું એ ફોન તો કરી ભૂલીને આવ્યો.
ક્યાંથી હોય, ડોશીના હાથમાં વ્યવહાર છે.
સાચી વાત હો, સાચી વાત.
હે, ડોશીના હાથમાં વ્યવહાર છે, રિચાર્જ ક્યાંથી હોય?
તેમાં ચા પીવાનું નથી કે.
ચા પીવાનું તો કીધું મને, પણ મેં ના પાડી સામેથી, નકર ચા પીવાનું તો કીધું તું.
હા તમે હા પાડી હોત ને તોય ના મેલે.
હવે તારું કેવું મને જ મેલે વરો,
ના ના, મારે શું લેવા આકારું થાવું ખોટું.
નક મારા ઘરે આવો ખબર પડે.
એ તો ખબર છે તમારે ઘરે તો તમારો નિર્ણય ચાલે છે, તમારા ડોશીનો કઈ ના હેડે.
તો પછી અમે આ ના કરીને પરણાયા જ છે.
પણ આ સાચી વાત, પણ તમારે તો આવો ડખા નથી.
અમારા બેટા સાને સાને શું વાતો કરે? સાને સાને વાતો નહીં કરવી ને હડો ઓલા સવા કને ને રામજી કન જાય.
ઈ હાસુ હો મારું શું તો કાક થાય છે સવા કરીને રામચંદ્ર ગાયો.
એ વાત સાચી હો, મારું એટલું કરાવો.
એ હારું હેઠ જાતા હોય બાજુ.
હેડો
હેડો
એ
એટલે ઉભા તો એટલે ડોહો
રિચાર્જ તો નહીં પણ લેવા દે.
એટલે
સાચી હશે.
આવા નવા ભાવ રે ને તો તો વસ્તીને શું લેવાનું યાર.
હા કાંઈ લેવાનું નહીં. શું
આ
સારું હેડ રાધો, હું જઉં ઘરે હવે,
ક્યાં જાય છે લ્યા?
ક્યાં દારો છે?
તમે જાતા હો. મારે કામ હે ઘરે.
એટલે આને તો જ્યાં વગર કામ જ હશે.
એટલે દારો તાર વળતી તો ડોશી તમને તો.
ના ના, જાતા હો તમે.
કામ નહીં, ઓલી ડોશી કહેતી હશે કે ઘરે હટાવજો ને કે ખાવાનું બાવા મળશે નહીં કે દંડ આવવા મળશે હશે.
આ એવું કે છે ડોશી?
ઉવે ઉવે
ઓહો, એટલે આપડે તો જાતા હો.
હા વેતા જાતા હું.
રામજીબા હોય તો જાતા હોય કરે.
રામજીડું તો ઘરે બેઠો છે. હા રે, છોકરું પૂછી લે ને. પૂછ છોકરું રામજી બા.
એટલે રામજીબા હે કે નહીં ઘરે?
એ તો કોટી જાય.
કેમ,
કોર્ટે ગયા છે.
ઓએ.
શું લેવા કોઠે?
એટલે ઓલા હાલે છે ને સરપંચ, એટલે લેવા ગયા.
તાર બાને કે હરમનું ખાઈ ખાઈને મરી ગયો, મરી.
હોય તો હવે હે રામજીબા જ નહીં, પણ આપડે ઓલા સવોબા છે.
હા, સવાકન તો જાવું જ છે ને એટલે
હા તો એ જાતા હોય આપડે.
અમને ખબર હે સવાબાની. સવાબાને તો હમણાં હોતું એડેરું હે, પણ તો એડને જાતા હોય.
એવું હે?
ઓય, આ શેપ જ જવાનું.
શું હેઠે એનું હતું ડેરે?
સવાબાને ચમ આવા કટલન બટલા કરીને મેલ્યા છે?
એટલે પડતા નહીં જોજો બહાર આદુબા.
દરવાજો નથી ચમ? લે પડે એમ તો કઈ નથી. તાર માં હારું હારું ખવડાવે છે.
એમ ને?
ઓય,
ઓહો, કટલું છે શું છે?
ઈ તો સવાબાને પૂછે તેમ આમ છે. સવાબા,
આવો આવો લાધુ.
કેમ ઢાજીએ બેઠા છો?
આ છોકરે લબાસો બધો ક્ષેત્ર ભેગો કર્યો.
કેમ
ચમ?
આ કે આખો દાડો પંચાયત કરો તમે, ક્ષેત્ર ભેગા કરવા કહે
હા,
એવું એમ?
ખાટલો નથી છે ઢાળું તો મન કહો.
ખાટલો અંદર ડોસી જાય છે.
આવા છોકરા.
આ છોકરાને પૂછો, આ લબાસો બધો ભરી મેલી આવ્યો.
માર બહેન હે ને બધે શેતર છે, આ શેતર રહેવા જતા રહે ને હવે અમે તો.
ચમ?
આ તમે આવતા રાધુબાન બધા રાવણામ લઈને જતા રહેતા મારા કાકાને.
એ પણ અમે તાર કાકાનું શું કામ છે?
હા,
મારા કાકાનું કામ તો કઈ હોતું નહીં, પણ એટલે શેતર જતા રહે હવે બધા વરાળો ને બરાળો હોય ને એટલે સગવડ હારી શેતર અમારે.
હા, અલ્યા માવઠું છે, વરસાદ તો બે દાડા જતો રહેશે.
એટલે આ તો છે ને
તો અમે તાર હવે જતા રહે શેતર રહેવા.
હા,
બીજું કઈ નહીં, સા ના પાવા પડે એટલે.
સાતો ભાવ છે ત્યાં જાશે બે તો.
અરે સા પણ ચાથી પાવા કાંઈ વહાણ તો હોવા પડે ને.
ચા ચા સેમન બેમન બધું શેતર લઈ જવાનું.
હું કહેતો નતો,
કેટલું ભેગું કરીશ, ભેગું કરી કરીને મરી જઈશ, મરી.
હા ઈ ધાડી જાવ તો શું કામે આયા એમ કોને?
સવારમાં 9 વાગે ઉઠીને ખાઈ રહેશે.
પણ આ છોકરો નરધન પાછો છે, કાંઈ બહાર નીકળવા દેતો નથી.
છોકરાને પણ નર્ધન હોય તો ઠઠાવું હમણે એક.
ના ઠઠાવો નથી, પછી મારા કામ કોણ કરશે?
તાર ઠઠાયા નથી, તાર એના જ વાનો છે.
હારો હેડો, ખાટલો ઢાળો, એક વાત કરવી છે.
હવે ખાટલા જ નથી ને શું ઢાળું?
એટલે ઈ જો કોકના અહીંયાથી મંગાવો હેડો.
હેડો ભાણો બે હાથ હેડો.
ના ના, મંગાવો કોકના અહીંયાથી.
હવે ક્યાંથી મંગાવો કો?
ઓહો,
આ એક ખાટલો નથી રાખ્યો આણે.
સ્ટોપ કર.
આવો લાધુ બેહો.
બે હાથ તે આમે ઢેકુડા ક્ષેત્રમ કોઈ ના રહેતા ઢેકુડા ઉપર.
અરે એ તો સાલ હવે બેહો ને બોડું.
હા, બેઠા લે.
ચાલશે માટ બાટ ચાચા.
હવે વાતમાં બરોબર ની થઈને પડી છે.
હા
અને વેવાઈ બધું રાવણા ગયા. તારે વેવાઈ શું કહેતો તો કે હવે ડાયરેક્ટ મને ના બોલે.
મારે વેવાઈ એમાં એવું છે કે એને મારે છોડી છે ને ખાટામાં છે ને બે જણા, તો મારે છોડીને તો એને ઘણા બાંગરા લાવી લે.
હોવે હોવે.
મને હવે એવું કે છે, હવે વર્ષો જતા ને ત્યારે હવે એમ કે છે કે તમે હવે મારે છોડીને કે બાંગરા લાયેલો નથી, અમે છૂટું કરી લાવો.
છૂટું કર.
પણ લાધુ આ કરવા જો હગઈ તાર ગણ્યા નથી, કયો આના વાહે આવે?
એ તો હવે મારી ભૂલ થઈ ગઈ. હું ચા રહેતો હતો, હું બહાર રહેતો હતો ને આ તો અશુભ થઈ ગયું.
હે લાધુ તમે એકલા ઉપડી હેડ્યા તા, અમન કેવાય નતા આર્યા.
એટલે પણ મને તો લાયા તા ગીધામાં.
તો પણ અમને તો આમ જાણ્યા નથી હવે આવી.
આવું તો પછી આવું ના હોય અને કેવું પડે. અને આવું થાય તારે ઘંટિયા હુજે તમને.
હવે બોલે.
તો પણ હું તો બારે હતો એટલે ચા કેવા આવું તમે નંબર નથી રાખતા.
હવે શું કરવું એમ કે?
કઈ બારે નહીં, અસલ ડીજે ઉપર રમતા હોતા બડું.
ઓય, એટલે તો કૂદતા હતા, મારો વેવી હારો છે.
સારું હવે તો હા, એ તો હવે ભૂલ થઈ ગઈ, પણ હવે અત્યારે કંઈક કરો ને કે મારા છોકરાને તૂટી જાય એમ છે આખું બધું. હવે આખું રમણ ભમણ થઈ જાય એમ છે.
તે હવે આપણે શું કરવું છે એમ કે ને?
હવે વાત કરો આપણે વેવાઈ બોલાય.
એને મારા ઘરે જમવાનું બનાવ્યું છે એવું કાંઈક તારી કે
તીખું બીખું લાવશે એમ તો.
તીખું લાવશો પણ આમ આમ લાવશો ખાલી કહેશો.
ના ના, કેશન લાવશે ને ખવડાવશે ને તીખું ને
હોય.
રેડે.
મેઠું ને બધું લાવશે ને વેવાઈને આપણે
તો હવે હું શું કહું છું, આપણે અહીંયા જતા હો રૂબરૂ.
હા બોલો. ઉરું ભરું ના જવાનું હોય, વેવાઈને હાથ દંડની ગરજ હોય તો અહીંયા આવે.
અલ્યા હું આ શું વિવિધ ગાડી હાડી છે ને,
ફોન કરી લે શુક્લા, ફોન કર, આવશે આબુ
ગાડી છે ને રાહુલ.
તો ફોન કર
તો.
હા
અને ગાડી લઈને આવે.
હા,
ના કે લાફડાવો પડશે વેવાઈને જઈને, ખોટો આવી હોય થારું એમ.
હવે બેઠા જ છે. ઓય હા, કે
હું હોય એને જ્યાં દેવો લાફડાવશે ને
હા ઉભા રહો, ફોન કરું.
ફોન કર, ફોન કર.
ઘણા દાડા ખોલા ફર્યો. ફોન કર દ્વાર.
અને રાવણો મોટું થાય કદાચ બોલાવા અમારે જીતુભાઈ જમાતન વાળા રહીએ.
હા, એ તો બોલાવો આવે તો.
આવશે જીતુભાઈ તો મારું કેવું મન છે,
ઓય હારા વેવાઈને બે ત્રણ ઠોકો.
એ તો જીતુભાઈ બધું કરશે.
ઓય વેવાઈ ખુલે ખુલે ફર્યા છે.
કર ફોન કર. જારી રિંગ ઉપાડે જ કે બસ મને.
હોય જાય રી.
હલો.
હેલો,
એ બોલો બોલો.
ચા હો વેવાઈ?
બસ ખેતરે પૂળા અવળ અવળ કરતો તો.
એવું એમ?
હવે
તો આપણે તમે ઓલા બંગરાની વાત કરતા એટલે મેં તો બે ત્રણ ઘંટિયા ભેગા કર્યા છે ગામના, તો તમે આયા હોત તો સારું હતું. એ તો આવરા એમ નથી, એ તો બહુ કંટાળ છે એટલે હેડી કરે એમ છે નહીં.
હા બરાબર. વેવાઈ તો અમે હગું તો મારે રાખવું છે નહીં, બરાબર.
પણ તમે આવો તો ખરી એકદમ.
ના ના, છતાંય તમે કહેતા હોય તો વળી એક કામ કરો, તમારે ના આવડે એમ તો હું ગાડી લઈને આવું. મારે શું કે છૂટું કરવું છે છોડીનું, બરાબર.
હા તો આવો તો ખરી તમે.
લે રાજુબન ફોન આવ્યો કે.
હા બરાબર, આવું. હાલો.
હાલો રાધુબાને ફોન આલું અમારે.
એ હાલો.
એ હલો,
બોલો બોલો.
એ રામ રામ ભાઈ,
એ રામ રામ.
ક્યાં હતા?
બસ ખેતરે હતો.
એ આવજો હો પાછા, મારું મન રાખીને આવજો. તમે આ તો પાડી છે એના કીધે આવો એમ નથી, પણ મારા કીધે તો આવો.
અરે હગા, તમારા લીધે તો હું આવીશ, આયા વગર નહીં રહું હો, ચોક્કસ ચોક્કસ.
હા એ હારું આવો હો.
એ ભલે ભલે ભલે.
એ હારું તો વાળ છે પૂરા ભાજી હોય છે ને અમે તમારે તો.
ભાજીઓ નથી લ્યા, હોય તો સારું પૂછતું.
હે એ હારું આવો એડો બધું કરાય.
એ હારું હારું.
એ હારું એડો.
એ હા.
હમ.
તો વેવાઈને તો આવતા પેલા આપણે ગમે એ મંત્રી લાગશે.
પણ આ શુક્લો શિખર શું વેવાઈ ડખા કર્યા છે આપણને શું ખબર?
હવે મેં તો કાંઈ ડખા કર્યા નથી, આ બાંગરાના ડખા છે.
ઈ તો
હવે શિખર ચેટલા જુએ છે એને ખબર જ પડતી નથી.
આ બાગરામ તારી છોડીના વાંક છે કે કેના વાંક છે અમને શું
હવે ઈ
હારું હેડ ને.
ખબર?
ક્યાં કે છે, ઈ તો ખાલી એમ જ કહે કે બાંગરા ને બાંગરા.
અલ્યા અલ્યા હું કહી દઈશ કો આ વરસાદ ને આવું બધું બગાડ્યું, મગફળી હતી વેવાઈને 8 વીઘામાં ને બધી તણી જી છે.
હા, એ તો તમે કહેજો વાત
હવે બાગરાનો તો બંધિયારો કરવાનો હોય વેવાઈને
ઈ તો હું કહી દઈશ.
હા, તો એ તો વાત
એમ કહો.
હારું
છે ને તાર
હમ.
સાન બા હારું તૈયાર કરીને રાખો હેડો.
અંધેરો કરવાનો છે તો આ
અને હવે વેવાઈ આવતો હશે જો.
હાર વેવાઈ આવે તો ભામાં જ બેહારવો હશે બેટા,
આજ આવશે ને બેઠો હે,
ધોઈ બિહારો હે
ભામાં જ બેહારવો.
આજ બેહારવો છે ને કેવું છે કે બધું આમની વાત આમ થઈ હતી.
તો પાછો પાવરમાં ચેવો બોલે, મારે તો છૂટું જ કરવું છે, આમ તેમ છે.
અલ્યા બોલે બોલે તાર તમારે કઈ
એમાં લાધુબા આગળ પાવર કરે એટલે લાધુબા બે ભોઠા મારે, સમજ્યા?
હોય. અને અલ્યા હું તો ફોનમાં ગાળું જ, પણ તમે પેલા બગરા લઈ લઈને બેઠા.
ચપકાઈ જ દેવાની તમે તાર.
મેં આમ થાળ ભર્યો ને થાળ નતો ઉપર જોઈ જાય અમારે, તમે તો નતા, તમને નતું કહેવરાયું.
આમાં ચા ખબર હતી એવી
કેવરા વગર ની ક્યાંથી હોય એમ.
અને આવા વેવાઈ આપણે આપણા જોગા વેવાઈ વર્તારો, આપણો જોગા વેવાઈ વર્તારો.
કે આમાં કને બાગ છે એવી અમને ચા ખબર હતી. હાસી વાત હો,
આ તો ઉલેના ઘોડ કે એની છોડી હાલવી છે, નોકરિયાત નહીં હે.
આ તો ગાડી ભાળી ગયા
આપણો એની છોડી નોકરિયાત નહીં હાલવી છે, અને આપણો છોકરો રખડતો હોય તો ખબર નથી. શું કેવું
તો.
હાસી વાત.
આપણે જોગું કરાય.
હવે તો હગું કરવું ને તો આપણા જેવા હોય ને એ જ કરાય, બાકી એ પૈસા વાળા જોઈને હગું ના જ કરાય.
હારું હેડો, વેવાઈ આવતો હશે હવે.
સારું, આવા દો તો આપડે તો બેહાય તા ઘડી.
આપણે તો આ બેઠા જ છે.
એટલે હેડજે, ઓલા વેવાઈને અહીંયા જવું છે. આવે છે હાલ.
ક્યાં જાવું હે?
એટલે વેવાઈને અહીંયા જવું છે, હાલ ફોન આવ્યો છે.
પણ આવો ને આવો ક્ષેત્રમાંથી તું તો બારોબર આવ્યો ને.
એટલે સાલે આપણે ક્યાં હગું રાખવાનું છે હેડને બુડા.
એટલે બદલાય બદલાય લુગડે
તું ચાલુ કર, ગાડી ચાલુ કર હેડ. આ તો ફેસલો પાડી ના આવવાનું છે.
આવું કરશે. સારું હેઠ.
હેડો ચાલ, ચાલુ કર ફટાફટ હેડ. હા હા. હલો, અલ્યા ચના અહીંયા બેઠા છો? સવાજીને અહીંયા એમ ને? એ હારું હેડો આવું હો. એ ભલે ભલે.
આપણે તું ગાડી સાઈડમાં કર. એટલે એને તો આવા નવા ગારા રહ્યા એણ બખતો નહીં વેવાઈ બન્યા. કુવામાં સોડિયું હલાય, આના કરતા તો સોડિયું કુવામાં લાખવી હારી. હા જુઓ આ વેવાઈના ઘર જુઓ ઘર, મને આબરૂ જાય છે મારી. કોકને લઈને જ ચમચમ આવું સાપ્યું હોય અહીં મરાઈ લેશે.
એટલે વેવાઈ તો આવ્યો. હેડો, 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 ઊભા થો.
આવો વેવાઈ.
એ આવો આવો આવો, રામ રામ ગંઢિયો,
એ રામ રામ હગા, રામ રામ
આવો આવો આવો.
રામ રામ.
રામ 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 રામ
આવો, ચમ છે?
રામ રામ રામ.
રામ.
શાંતિ?
હેડો આવો.
આ રામ રામ કરો ને.
નહીં, એટલે શું આવાથી રામ રામ કરે?
હા, બેહો બેહો. હા, બેહો.
અલ્યા વેવાઈ, તમે મન મોટું કરીને રામ રામ કરો.
એટલે મારી છોડીનો જિંદગી બરબાદ થઈ ગયા વેવાઈના વેવાઈમાં.
હવે મન મોટું કરો ને રામ રામ કરી લો વરા.
એ ભાઈ તો તોડવાનું
નથી કરવા ભાઈ મારે શું
પણ પેલા ભામાં તો બેહો, ખાટલો તો નથી
વિચારીને જ આયા છે.
તું શાંતિ રહે,
પણ
માસા તો લાવો
તું શાંતિ રહે બે.
ના રે,
માસા.
માસા નથી, બેહો ને
તોડવું જ નથી હવે.
હવે માસા
મોઢું
હવે આના અહીંયા માસા નથી ને તમે મને રામ રામ કરવાનું કહો છો?
હવે તમને મોસા ના હોય, ના મોસા હોય, રામ રામ નહીં કરે, મોસા ના
એટલે પણ બે
ભાઈ,
હોય.
બેહો, શાંતિ બેહો, બેહીને વાત કરો
હળગાવાનું તો કરો છો,
એ તો
પેલી.
અમારે શું ભોંય બેહવાનું?
તોડવા હાટુ આવ્યો છે હવે.
અલ્યા શેતરામ રાસા ભાઈ, બેહો ને.
ટાઢું પાડવાનું છે. હવે તમારે મોટું ઘર અને બારોબાર છે આ બધું, પણ બારોબાર છે એને ઘરે તો છે માસા.
એક તો અહીં નાવા ધોવા નથી રહ્યો, હું ક્ષેત્રમાંથી બાર બાર આવ્યો છું.
બેહો હેઠા બેહો.
આવું બેસી જાડો તમારા કહેવાથી.
હા, બેહો.
હા, ઢીમટા વગર તો આવતા નહીં ના, કેમ આવું પહેરીને આયા?
શું ઢીપટો મારે ક્ષેત્રમાં મસ્ત હતો,
હાવ તોડવાની દાનત આયા હોય એમ કરો છો ને તમે તો.
પણ મારે હગું નથી રાખવું. આ તમે જોવો તો ખરી, વેવાઈના ખરી માસા નથી, મારે છોડી લઈને મેલાવાની વાત કરો તમે.
પણ તમને પેટમાં શું દુખે ઈ તો કહો.
હવે બગરા હારું થઈને આમ ના કરે. બગરાનો ભાવ આભળ્યો તમે?
લ્યા મારી છોડી ફરે ને આપણો ગામમાં આમ બોખી ફરે ને તો મારી આબરૂ જાય છે.
હા, આબરૂ હવે માવઠામાં બધું તણી ગયું છે. વેવાઈને 8 વીઘા મગફળી હતી.
ઈ તો પણ ઈ વેવાઈને જોવાનું છે ને, છોકરાને ક્યાંક નોકરી લગાડે બરો ચાન ખેતી કરવાની આવે છે.
છોકરો તો હવે જેમ પૂરું થતું એમ થાય. અત્યારે નોકરી રે ગમે એમ રે, ફોન એમ દવરાય એવું નથી.
એટલે હું ને એની વાત હાચી, પણ મારી છોડીને ગામમાં ફેરવું કેવી રીત? બધે મેણા મારે છે.
સવાબ હવે તમે કહો તમારી રીતે.
હવે દાગીના દાગીના કહીને અમારા સુખા સામે જુઓ જરા કે એની હાલત તો અત્યારે એના દાગીના એટલી પોઝિશન નહીં.
શું જોવે પણ આ વેવાઈ હામો વેવાઈ માસાય નથી ઢાળ્યા અને તમે વેવાઈ હામો જોવાની વાત કરો છો.
આ તો સવાબાન વાડે આયા છે,
ખબર હતી કે વેવાઈ આવેલો છે, મારા બેટે માસા હતાડ્યા પડા છે.
રોટલા બનાવરાયા છે ઘરે.
ના ના,
એના ઘરે રોટલા ખાવાના તમારે.
રોટલા ખાઈને જાજો હવે.
હે, આ વેવાઈ રોટલા ખવડાવશે તમને લાગે છે એવું?
હોવે હોવે.
હવે
ઓય પણ ના ના
ના હોય
તમારે શું કરવાનું એમ કહો.
પાડતા કે વેવાઈના નથી ખાવા.
તો કના ખાવાના વેવાઈ? તમારા ઘરે કહેતા હોય તો આવું, પણ આ વેવાઈ રોટલા ખવડાવવાના લાયક જ નથી.
અને એના ઘરે શું હે? કેમ?
પણ હવે આ તમે એ રોટલા બોટલાનું પડ્યું રાખો, આ તમારે શું કરવાનું એમ કહો.
ના વેવાઈ, મારી વાત સાંભળો, તમે કો એમ કરવું છે બરાબર, તમે જાતે જુઓ આના કન તમને શું દેખાય છે?
હા,
હવે દાગીનાની વાત રેવા દો, બીજી દાગીના નહીં થાય.
એટલે આમાંથી જ તમે નહીં માનો એમ ને?
ના.
આ તો એક તમારું લે વેવાઈ ની રે ને, પેલા જીતુભાઈ મેં અમદાવાદ વાળા, એને ફોન કરીને આલું.
કિયા? હા હા, હાલો,
ફોન ઉપાડે તો કરું. હેડો.
હાલ જ ફોન કરું.
કરો. હવે જીત્યું એના સામે થશે.
હે?
હું હોય
ના ના, ફોન તો કરું.
રેવા દો ને રાજુબા, કોઈ નથી કરવા.
આ જીત્યો જ પાછો
એમ
ના
એની ફેવરમાં જ બોલશે.
તમે બે ના પાડો કે એને ફોન નથી કરવો,
હા બે ભૈયા કીધું તોય કર.
નથી કરવો.
નથી રૂપિયા નથી ખાતા બસમાં હવે.
એ તો તમને ખબર નથી હજુ,
હા આદત પેલી કેવી હતી ખબર જીત્યાની?
હારું હારું હારું. હે
ફોન કર તો આ વેવાઈ મગર કે.
અલ્યા, તમે જીતુભાઈ વિશે ના બોલો ખોટું, માણસ એવો છે.
હા ફોન તો કર હેઠ. હવે તો જીત્યા જેવું છે.
ના, હવે વેવાઈએ ના પાડી.
નથી કરવો હવે.
ઓર એક ને ઓર એક. ઈ તો એણે ના પાડી ને એટલે હવે મારે જીતુભાઈ ફોન નહીં કરવો, અને તમે હવે તમારી રીતે કરો.
એટલે આ વેવાઈ બાજુમાં એક શિક્ષક રહે છે ને, એની છોડીને કેટલા દાગીના લાયા છે તમે જુઓ તો આમ
હા, ઓહો, લ્યો હબળો,
હા વેવાઈ આમ શિક્ષક નો પગાર સાંભળ્યો છે?
ટોપલામાં નતા હમાતા. એટલે આ શિક્ષક નો વાત હાસી.
અત્યારે સમાજ દાગીના બંધ કરેલ છે, આવો ભાવ છે ને તમે દાગીના વધારવાની વાત કરો છો.
એટલે આ વેવાઈ બધી વાત તમારી હાસી, પણ કોઈક દાગીના વગર મારી છોડી ના શોભે.
રાજુબા, આ તો તાર બીજાનું જોઈ જોઈને હવે મોઢે સડ્યા છે. પેલા આટલા 2 વર્ષ થઈ ગયા તાર કેમ ના માગ્યા માંગો, હવે માગેલા છે.
આમ ને આમ કરશો તો કોઈ ગરીબ નું છોકરું નહીં ઉતરે દાગીના દાગીના કરીને.
તું હાથો બંને કરું
તો હવે વેવાઈ મારી વાત સાંભળો,
હે
ખુલતી હાલવાની
હા
બરાબર?
હોય અને વેવાઈ ગરમ છે ને તો થઈ જશે.
હા
હવે તમે એક વાત સાંભળો, અત્યારે તો અહીંયા કઈ દાગીના નથી, આ તો તમારા કહેવાથી, બરાબર?
હમ
આ હગાના કહેવાથી તમે કોઈ એવું માન્ય હું રાખું, બરાબર?
એ છોકરું બટી પાણી ભરી આલજે વેવાઈને.
ના પાવે શાંતિ રહે.
તમે કોઈ એવું માન્ય રાખો તો અત્યારે ના થાય તો 4 મહિને તો કરી આલશો કે નહીં તો મારી છોડીને મેણા ખાવા મટી જાય.
એમ નહીં, તમે અત્યારે છોડીને તમારા દાગીના પહેરવે, તમારા છોકરો પરણાવવા આવો છે ત્યારે તમને કેટલો વાહમું પડશે એનું વિચારો.
હા,
ઈ વાત એ વાત હાચી છે.
અત્યારે તમે દાગીના માગો અમાર શું ખાતર?
4 મહિના ચેડ જો અમે બંધાયા અને આમાં આ વેવાઈ તમારે વેત ના થાય તો અત્યારે ખર્ચો કરો ને પછી તો 4 મહિને તમે તો તોડવા ઉપર જ આવો ને.
હા, ના ના વેવાઈ, પછી તો તમે કહેશો એમ, તમે બે આગેવાન કહેશો એમ કરવાનું છે, બરાબર?
હવે દાગીના બાગીના નું રેવા દો.
વેવાઈનું સાંભળવું નથી, બરાબર? કોઈનું સાંભળવું નથી, તમે બે જે આગેવાન કહેશો એની હાસું.
હવે દાગીનો પ્રથા બંધ કરો એમ રાખો.
હોય ગમે એટલા
એવું
ઓવે તમારા છોકરો ઉતરાવા ટાણે તમે દાગીના વાહમાં પડશે
રૂપિયા હોય
ના ના હગા, વાત તો તમારી હાચી છે, કેમ કે આમાં ને આમાં મારે બેટી આપણી સમાજ બહુ હેરાન થાય
ને તો
સમાજ સામે જો સમાજ નહીં, તમાકન રૂપિયા છે, તમારા નાના ભાઈ મોટા ભાઈ એ કને નહીં હોય.
છે. ના ના હાચી વાત.
એક દાડો એના છોકરાનું હગું છૂટું થશે તો આ ભોગ તમારા ઉપર આવશે.
તો હગા આનો તો બંધિયારો કરવો પડે આપણે, તો આપણી સમાજ મળીને જો બંધિયારો કરે કામ
એ તો સમાજે કરશે, આપણે સમાજ જ છે.
આપણે શરૂઆત કરો તો પછી બીજા કરે.
હા
હા,
તો એક કામ કરો, તમે તમારા ગામના આગેવાનો છો, બરાબર?
હમ
હા
તમારા ગામના વતી તમે બંધિયારો કરો, અમારા ગામના વતી 5 આગેવાનો થઈને અમે બંધિયારો કરશે, બરાબર? આ દાગીનો પ્રથા બંધ કરો, ખાલી મંગળસૂત્ર ને સુડી આપવી એવું રાખો.
હા હા,
મુહૂર્ત પૂરતી એ ભલે હું તો કહું સુડી વેસાતી ના લાવે, બાકી કોકની લાઈને ચડાવી મુહૂર્તમાં તો જુએ સુડી.
પણ મુહૂર્ત આપણાથી કરો તો બીજો મુહૂર્ત કરે.
એટલે આ બે વસ્તુ રાખો, બરાબર?
હે?
હા, શરૂઆત આપણાથી કરવી પડે.
હા તો બરાબર વેવાઈ, એવું કરો હવે બરાબર.
આની મોટી મીટિંગ કરવાની છે ભાઈ, આની મીટિંગ કરવાની છે મોટી.
હા હા બરાબર છે વેવાઈ. એટલે બધા આગેવાનો ભેળા થો, એક મોટી મીટિંગ રાખો. એટલે શું આપણી સમાજ આમાં ને આમાં મરેરી છે ને આગળ આવતી નથી ને બાપડી કોકના ભાગ બોધી બોધીને મરી જાય રહી છે દાગીનામાં ને દાગીનામાં.
ફોનિયામાં તો ફોતરું લેવા જો તમને ખબર પડે. હવે જાશો હમણાં, જ્યાં ઓટો માર્યો છે.
સાચી વાત છે વેવાઈ. હા હા વેવાઈ, મને ખબર છે બહુ ભાવ સડ્યા છે દાગીનાના. હું એ સમજુ છું તમારી વાત છે ને મને હવે ભાન થઈ કે આ બધું પહેલેથી તો આવું આયોજન રાખ્યું હોત ને કે સમાજનું બધાને ભેળા કરી
હા.
હા,
કે આવું બધું ભાઈ દાગીનાની પ્રથા ઓછી કરો બધી બરાબર. ઓઢમણા મોતો કો લઈને ના જાશો, ખાલી 20-20 રૂપિયા ઓઢમણું કરો, 50 રૂપિયા નહીં, 20-20 જ રાખો.
હવે અમારે આ સુખા સામે હવે જોઈને કાંક આગા પાછું કાંઈ કરતા નહીં.
ઓવે.
હા વે ભાઈ હો, માન્યું આ હગાએ કીધું ને મને ભાનથી
અને બાગરા તો આપણો હવે
સાચી વાત.
બરાબર.
વેવાઈ, બાગરા તો ખેતર વેચીને લાવશે એટલે દાડે તમારી છોડીને ભોગવવાનું થશે.
હા ના ના ઈ હાસું વે ભાઈ, ઈ હાસું, ઈ હાસું તમે કીધું.
હે, અમે તો આગેવાન પણ કાયમ થયા છે, અમને તો ખબર હોય સારું કરે એ રાધુ ડોહો હોય છે, ખોટું થતું હોય એ બેસતો નથી.
હાસું હાસું.
તમારે વેવાઈને પૂછો.
સાચી વાત.
ના ના હાસું હાસું વે ભાઈ.
ના, લાધુબા તો ભૂખાયા વગર મેલતા નહીં પાછા.
તમે હવે તો ઘણું ઘણું કર્યું હોય તો હું જતો રહત ક બે પાઠા તમારે વેવાઈને મેલો, બે પાઠા તમને મેલો.
સાચી વાત.
ના પોઠા ખાય તો અમે નથી બાકી, એટલે
હા,
ના ના, હા,
તો ભેગું લઈને જ ફરસ આ તો.
હા.
લાધુબા ભૂકાયા વગર ના રે.
ના,
પોઠા ખાય તો અમે નથી બાકી તમે.
રાધુબા ખખડાયા વગર રહેતા નથી.
રાધુબા ના રે ખકડાયા વગર.
પણ આ તો મને ખબર છે કે તમે જીતુભાઈના શેઠા છો એટલે
હારું, હવે વેવાઈથી રામ રામ કરો, વેવાઈથી રામ રામ કરો.
હા બરાબર.
તમે ફાયા અને તમે માની ગયા તો તમારો ખૂબ રાધુબા ને આગળ ઉતારે.
હારું હવે રાધુબા.
ના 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 વેવાઈ એવું ના કરશો, એવું અપમાન કરવા હું તમારું નથી માંગતો.
હે, તમે પ્રેમથી માની જાય એટલું સારું છે.
ના ના માની ગયું.
હારું, હવે વેવાઈ બે રામ રામ કરી લો.
હવે બીજી એ હવે
હા, રામ રામ કરી રામ.
હવે રામ રામ કરી લો.
આ લ્યો વેવાઈ રામ રામ.
એટલે આવો આવો રામ રામ.
ભૂલચકથી હોય તો માફ કરજો હગા હો.
એટલે આવો આવો રામ રામ. આવો
હા, લો,
લ્યો,
આવો.
હવે શાંતિ સર છોડીને મેલ દીધો.
આપણે ક્યાં એમ રામ રામ કર્યા છે?
હા રામ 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 રામ.
લ્યો લ્યો ખેડૂ
એટલે હગા તમે શું બગાડ્યું છે? ઓરો આવો તમે.
ના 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 ના, હવે છોડીને મેલી દીધું.
રામ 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 રામ.
હો.
એ હા હો ભાઈ, તમે તાર એવું નથી, તમે ખાલી એક કંઢિયાની અમારે કોઈની જરૂર નથી, ખાલી એનો છોકરો આવીને તેડી જાય બસ.
અમારે આવું નવું થયું તો આપણો વેવાઈ કે મારી છોડી તારા આગણામ નહીં, તે મેં કીધું ડાયરેક્ટ ઘરમાં મિલી જાય.
હમ હમ બરાબર.
હે
હા વેવાઈ ભાઈ, એ હારું રામ રામ હો, આવજો એ વેવાઈ હા, એ આવજો, એ હા, એ હા,
એ હારું હેડો. અને હવે આવતા જાતા રહેજો. એ હારું હેડો. અને સમજો, સમજી જાય હારું. એ આવજો વેવાઈ.
આવજો આવજો.
એ આવજો, રામ રામ રામ
એ આવા નવા રહેજો.
એ રામ રામ.
રામ રામ રામ. એ આવજો વેવાઈ.
એટલે હે ને હવે આપણે હે ને રાધુબા,
સમજાયા, લાધુબા હતા, ભૂકા કાઢી લાખે.
વેવાઈ પણ જબર માણો.
હવે રાધુબા તમે ગમે એ જો ને આવા બોંગરાના લીધે હે ને આમ જ સમાધાન કરજો, એટલે ચાહે બોંગરું વાંગરું કોઈને આલવું ના પડે ને હાટું બાપડું કોઈ તૂટે નહીં ગરીબ માણસને.
હા, રાધુબા કોઈનું ખોટું ગામમાં કરતા નથી અને કરશે નહીં. શું કેવું તમારું?
હાચી વાત હો,
હા હા લાધુબા.
આ સવો મારા ભેગો હોય છે.
હાચી વાત, હાચી વાત.
આમ તો સવાના વિચારો ખોટા હે ખાવાના, પણ રાધુબા નહીં ખાવા દેતા. ચાય
અરે લાધુબા, તમે બીડીઓ જ કોઈ રાખતા નથી.
બીડીયું તો અલ્યા હોય, એટલે એ તો એટલું તો હોય ને, હે એટલું તો હોય.
હા તો હવે હા, બીડીઓ તો લેટવા તો તમે એ બહુ છો.
માતાજી મિત્રો, અમે આ વિડીયો બધાએ સમાજ માટે બનાવ્યો હતો, બરાબર? કે બધાને આ કોઈ દાગીના પ્રથા છે, કોઈ આ ઓઢમણા છે, આ બધું બંધ કરો તો તમે આગળ આવશો, કોઈને ભાગ ના રાખવો પડે. પછી આ ભાઈનો જે આપણે વિડીયો બનાવ્યો કે આ ભાઈને દાગીનાના કારણે આમને આ હગું તૂટતું હતું, એટલે આવું બધું ના થાય એટલા માટે અમે આ વિડીયો બનાવ્યો છે. વધારાનું આ લાધુબા કહે છે.
હવે કહેવામાં તો એવું છે, બધું કહી દીધું છે, પણ જો તમારા કન રૂપિયા છે પણ તમારા ભૈયા કન રૂપિયા નહીં હોય, એટલે તમારું સારું વિચારો અને તમારા ભાઈનું સારું વિચારો, બધાયનું સારું વિચારી અને આટલો સંદેશ બધે પકડજો. જય માતાજી, રામ રામ.
જય માતાજી. જય માતા.
જય રામ.